સોમનાથ સ્વાભિમાન પર્વના રંગે રંગાયું છોટી કાશી, મહાઆરતી અને દિવ્ય દીપોત્સવથી શિવાલયો ઝળહળી ઉઠ્યા. સમગ્ર ગુજરાતમાં અત્યારે જ્યારે સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી ચાલી રહી છે, ત્યારે છોટી કાશી તરીકે જાણીતા જામનગર શહેરમાં પણ આધ્યાત્મિકતાનો અદ્ભુત માહોલ જોવા મળ્યો હતો. જામનગરના પ્રખ્યાત સિદ્ધનાથ મહાદેવ, કાશી વિશ્વનાથ અને ભીડભંજન મહાદેવ સહિતના તમામ મુખ્ય શિવાલયોમાં બહોળી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શંખનાદ અને વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું. આ પર્વ અંતર્ગત જામનગરના મંદિરોમાં દિવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો દીવડાઓથી રોશનીથી ગર્ભગૃહ અને મંદિર પરિસર ઝળહળી ઉઠ્યા હતા. સાંજની મહાઆરતીમાં માનવ મેરામણ ઉમટી પડ્યો હતો, જ્યાં શ્રદ્ધાળુઓએ સામૂહિક રીતે શિવસ્તુતિ અને ઓમકાર નાદ કરીને સોમનાથના પુનરુત્થાનના ગૌરવશાળી ઇતિહાસને યાદ કર્યો હતો. સ્થાનિક સંતો, મહંતો અને અગ્રણીઓની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમોએ ભક્તોમાં એક નવો દેશભક્તિ અને સંસ્કૃતિ પ્રત્યેના સ્વાભિમાનનો સંચાર કર્યો હતો. સોમનાથ ખાતે ચાલી રહેલા 72 કલાકના અખંડ ઓમકાર નાદના સમર્થનમાં જામનગરમાં પણ શિવાલયોમાં વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહિલાઓ અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભક્તોએ દીવાઓ પ્રગટાવીને રાષ્ટ્રની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને સોમનાથ સ્વાભિમાન યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાળુઓ પ્રત્યે એકતા વ્યક્ત કરી હતી.